નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ 8 વિષય ગુજરાતી દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન 2025નું કરાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રશ્ન 1 ઈ જોવાનો છે. તો કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પાઠ 12. પહેલો છે, કોઈ ધન્ય પડે એ આત્મસુધારણા માટે સંકલ્પ કરી નાખે છે. બીજો પ્રશ્ન, એમની માંદગીને બહાને એમનો સંકલ્પ સ્વર્ગે સિધાવ્યો. નંબર 3, શરદ પૂનમની ચાંદનીનું વાતાવરણ કવિઓને ગાંડા બનાવે છે. હવે પાઠ 14, એની ખાલી જગ્યાઓ જોઈએ. પેલું છે, ભાસ્કર કાકા બાળકો માટે રમકડા લાવ્યા હતા. બીજી, અંજન કોલસામાંથી સાકર શોધવા પ્રયત્ન કરે છે. નંબર 3, અંજન માને મદદ કરવાનું કિન્નરીને કહે છે. પાઠ 15, એની ખાલી જગ્યાઓ જોઈએ. નંબર 1, વલ્લભભાઈ સાદગી પ્રિય હતા. બીજી, આપના હાથેથી એક દમડી સરકારને આપવી નથી. નંબર 3, સરદાર જનસમુદાયની નાળના ભારે પારખું હતા. પાઠ 17, એની ખાલી જગ્યાઓ જોઈએ. પહેલી છે, વિધાતાના ખેલમાંય અજબ વળાંકો રહ્યા હોય છે. બીજી, ઘણા મોટા ધનની સ્વામીની બની છો પ્રીતિ. નંબર 3, એ તો છે દાદાજીના પુણ્યના બળે. પાઠ 19, પહેલી છે, સૂર્યનારાયણે ઊંઘ ખંખેરી આંખ ઉઘાડી. બીજું, બળના અભિમાનમાં મસ્ત વૃષભરાજે દ્રષ્ટિ ઊંચી કરી. નંબર 3, જાનવરની જાત એનો શું ભરોસો. હવે પાઠ 20, પહેલી છે, હાથ કરતાં પણ વધુ હાથ વગી માતૃભાષા છે. બીજી, આપણને સમણું પણ માતૃભાષામાં જ આવે છે. નંબર 3, બધું જ માતૃભાષામાં વટબંધ થાય છે. પાઠ 22, પહેલી છે, અબ તો જય હિન્દ હો ગયા. બીજી, પહાડી લોકો મોરાદાબાદી પવાલામાં વટેમાર્ગુઓને ચા વેચે છે. હવે પ્રશ્ન 1 મોટો ઈ, ખરા ખોટા જોઈએ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પાઠ 12, પહેલી છે, જો હું 2 કલાક વહેલો ઉઠું તો 50 વર્ષની જિંદગીમાં 50,000 કલાક બચે. તો આ વિધાન ખોટું છે. નંબર 2, પણ અમરપાટો તો ભાઈ કોણ લખાવીને લાવ્યું છે? ખરું. પાઠ 14, પહેલી છે, બાળકોના ભવિષ્ય એમના દાદા દાદી જ રગદોળે છે. ખોટું. નંબર 2, અંજન પૈડું અને સળિયા ભમરડો અને ઝાર નિખિલરાયને સોંપે છે. ખરું. હવે પાઠ 15, એમાં પહેલું છે, વલ્લભભાઈ તો નારિયેળ જેવા ઉપરથી કઠણ અને અંદરથી કોમળ હતા. ખરું. નંબર 2, વૈદ્યરાજે ઈલાજ માટે લોખંડના ધગધગતા સળિયા વડે ડામ દઈ દીધો. ખોટું. પાઠ 17, પહેલું છે, જગમોહનદાસ લોખંડનો વેપાર કરતા હતા. ખોટું. બીજું, સાચી શ્રીમંતાઈ તો એ સૌના દિલમાં વસી છે, સંસ્કારની શ્રીમંતાઈ. ખરું.
પાઠ 19. પેલું છે, એક તોફાની મદમસ્ત હાથી રખડતો રખડતો ગામમાં આવી પહોંચ્યો. ખોટું. બીજું, છેતરાયેલો વૃષભરાજ શરમનો માર્યો નીચું જોઈ રહ્યો. ખરું. પાઠ 20, એના ખરા ખોટા જોઈએ. પેલું છે, ફૂલો વૃક્ષોની કવિતા જ છે. ખરું. બીજું, માતૃભાષા બરાબર ન આવડે તો બાવાના તેર બગડે. ખોટું. પાઠ 22. પેલું છે, ટોલવાળો અમલદાર ઉઠીને દાંતણ કરવા બેઠો હતો. ખોટું. બીજું, આલમોરામાં પહેલવહેલી બેંક નીકળી. ખરું. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો. ધન્યવાદ.